સીતારામ બધાયને. સાંજના આજ તો બહુ મોડું થઈ ગયું, 6:15 વાગી ગયા છે. હમણાં છે ને વિડિયાનું 2 અઠવાડિયાથી આપ કાંઈ બેલેન્સ નથી જળવાતું, ટાર્ગેટ નથી થતો પૂરો, કેમ કે વરસાદ જે છે એ બંધ થાય, ચાલુ થાય, બંધ થાય, ચાલુ થાય. હવે વરસાદ વિશે તો કાંઈ કહેવાનું છે જ નહીં, <laughs> બધાય કંટાળી ગયા છે. આ પોરબંદરમાં એકમાં નથી, બધી જગ્યાએ બધે હુડો ફેરવી દીધો છે. અને આપણા જે જનરલી સામાન્ય કામ હોય ને એ ખોરવાઈ જાય, ટાઈમે કામ ના થાય. આખો દિવસ આપણે સાફ સફાઈમાં જ રહીએ ને અમારો કોચ ખુલ્લો છે એટલે પાણી સીધું ફળિયામાં ને ઓસરીમાં ને બધે આવે, એટલે બધું સાફ કરવું પડે. ગંધારું ગમે નહીં, સારું હવાય નહીં, એટલે બધું કમ્પ્લીટ કરી અને હવે બેઠી નિરાતે શાંતિથી. પૂછતા હતા કે તમને શું બીમારી છે. મારા ખાસ મારા નણંદને મને મેસેજ વાંચી લીધો છે ને, છતાંય પેલો ટાઈમ નથી મળ્યો, કારણ કે કપડાં થોડાક તડકો નીકળે તો વળી નાખીએ ને લઈએ ને ઓલું કરીએ ને આ કરીએ ને મોબાઈલ હાથમાં લેવાનો. મારો દીકરો આજ કહેતો હતો, મમ્મી મેં ફોન કરીએ તો ઉપાડ નહીં તું. મારું કામકાજ એવું છે, હાથમાં ફોન 24 કલાક ના હોય અને જવાબ વરસાદને કારણે બીજું કાંઈ નહીં, નવરી તો બીજું કાંઈ ન હોય ને બસ થાકું એટલે હુઈ જાય. પછી દવા ચાલુ છે ને એટલે નીંદર બહુ આવે છે. તબિયતમાં બીજું કાંઈ નથી. વરસાદી પાણી જે છે એ અમે તો આરોનું પીએ, ઉકાળેલું પીએ, પણ વાતાવરણ એટલું ખરાબ છે કે એકદમ ગરમી થાય, વાદળા બંધાય, વરસાદ આવે, ગરમી થાય, ઠંડી લાગે અને બદલાવ વાતાવરણની અંદર. ખોરાક શાકભાજી હારા આવતા નથી, વરસાદી વાત શાકભાજી પાણી ચડેલા આવે, બધુંય ટૂંકમાં એમ કહીએ ને તો પહેલાંનો હજી એમાં આવ્યા હતા, એને હજી અઠવાડિયું, આજ રવિવાર છે, ઓલા રવિવાર અમે આવ્યા હતા, એટલે એનો હજી થાક ઉતરો નહોતો, ત્યાં વરસાદે ચાલુ કર્યું એટલે બધું ભેગું અસર થાય ને. 35-40 વર્ષ આપણે થઈ જાય ને પછી આપણી રોગ ઇમ્યુનિટી પાવર ઓછો થઈ જાય બધાને, લગભગ 40-45, એટલે રોગ પ્રતિકારક શક્તિ ઘટે ને એટલે થોડીક આપણે વીકનેસ ને થોડુંક આમ એમ થાય કે કામ નથી કરવું, બેઠા રહીએ. કોઈ પૂછતું હતું કે હા, ગાયત્રીબેન કદાચ પૂછતા હતા કે કહેતા હતા કમેન્ટની અંદર કે તમે ખુશ હોય, લખુભાઈ આવો ને આવે ને ત્યારે Joshnaben ખુશ ખુશ હોય. કારણ ખુશીનું શું છે એ તમને ખબર છે? અમે બે જ જણા અત્યારે, બા હતા ને ત્યારે મારો સમય જે છે ને બાની સેવામાં અને કામમાં ને એમાં ને તેમાં. હવે હું એકલી, આ બે છોકરા અહીં નહીં, મારા છોકરા બે જે છે. સૌથી વધારે હું ખુશ ક્યારે હોય ખબર છે? મારો નાનો દીકરો મારી પાસે હોય ને ત્યારે. આજે પહેલાં એ 3.5 વર્ષ આફ્રિકા રહી આવ્યો. આફ્રિકા ગયો ને ત્યારે હું સરસ મજાની અહીંયા હતી ને ત્યારે સીધે સીધી એટલી બીમાર પડી ગઈ ને કે મને 4% હિમોગ્લોબિન થઈ ગયું હતું ને બેભાન થઈને પડી ગઈ હતી હું. પછી 6 બાટલા લોહીના ચડાવ્યા હતા. મારો દીકરો એટલો નાનકડો છે ને, દીકરા મારા બે એવા છે, લાખ કંઈ એમાં કોઈ ઘટે જ નહીં, રામને લક્ષ્મણ કહીએ. મારા પડા બોલ ઝીલે. હું એમ કહું કે દિવસ છે તો દિવસને, મારું કયું કરે કે દિવસ છે તો દિવસ ને રાત છે તો રાત. મારા દીકરા એવા છે, ભગવાને મારા સામું જોયું છે.
કોઈ દિવસ મને ઊંચા અવાજે મારા દીકરાએ વડકો ભર્યો નથી કે મમ્મી, તને આ ખબર નથી પડતી કામ છે એમ. એટલે આપણે નસીબદાર કહેવાય, ભગવાન કરે કાયમીન માટે અમારી માઈક આવીને આવી રહીએ મારા દીકરાઓ સાથે. પણ મારો નાનકડો જે છે ને એ રમતિયાળ છે. આપણે બેઠા હોય ને તો આમ ફ્રેન્ડની જેમ જ્યોત્સનાબેન ચીટલા ભરે, આપને વાલ કરે આમ. અને મોટો છે એ મેચ્યોર છે, પીઢ માણસ એવો છે. આ ઘડીક થાય તો આપણા ફોટા પાડે ને મા દીકરાના ફોટા પાડે ને એના મોબાઈલની અંદર અમારા મા દીકરાના, એ એમ કહેતો તો મમ્મી, 5000 ફોટા છે મારી પાસે કે આપણા મા દીકરાના. જઈએ બેઠા હોય ને ત્યારે એને વિડિયાનો નાન તેને બહુ શોખ. એનું સ્થાન પાછું છે ને હવે એ વયો ગયો ને એટલે એ લખુન હોપતો ગયો છે. એટલે આવે, મસ્તી કરે, કોમેડી કરે, રમત કરે. જો જીવનની અંદર છે ને ખોરાક જ જરૂરી નથી હો કે આપણે ખાઈ લઈએ ને બસ નીંદર આવી જાય. મનને આપણે પ્રફુલ્લિત થઈએ ને એ જરૂરી છે કે આપણે ખુશ થઈએ, મનથી ખુશ થઈએ. અને મનથી ખુશ ક્યારે થઈએ? તો કે માણસ રમત કરતું હોય, કોમેડી કરતું હોય, આપને મજા આવે એવું વર્તન કરતું હોય. અમારે બે માણસને શું છે, અમે બે હોય ને એટલે એને મોબાઈલ ચાલુ કરે, ટીવી લઈ લઈએ. તમે 3, 4 કે 5 વખત પૂછો ને ત્યારે એક વખત તમને જવાબ આપે. <laughs> એટલે તમારે બસ તમારી રીતે હેન્ડલ કરવાનું. હાલો, જમવાનું થઈ ગયું એટલે બેસી જાય, બેહી ખાય, પાછા હુઈ જાય, ઉઠે, રિક્ષા લઈને ભાગે, આવે એટલે પાછો મોબાઈલ. એટલે એને રમત કે મસ્તી કે મજાક કે હું આવી 32 વર્ષથી મને સાંભળતું નથી કે એની લાઈફની અંદર મસ્તી મજાક નામની ચીજ છે. એટલે પ્રફુલ્લિત તો આપણે થઈએ કે આપણા જેવું હું છે એ અમારા વર્ગખંડની અંદર જાઉં ને એટલે ક્લાસ ધમધમતો હોય. અંદર હું એક દિવસ ના ગઈ હોય ને, હું સ્કૂલે ગઈ હોય ને, તો વિદ્યાર્થીઓ નીચે સ્ટાફ રૂમમાં પહોંચી જાય કે મેડમ, તમે છો ને કેમ નથી આવ્યા ને બીજા આવ્યા. એક કમી વર્તાવી જોઈએ આપણી <coughs> જીવનની અંદર કોકની. એટલે વર્ગખંડમાં એમાં લેવા દેવા કાંઈ નથી, શિક્ષકો તો શિક્ષકો જ હોય બધાય, પણ એનું સ્થાન જે છે ને એ કોઈ ન લઈ શકે. એટલે મારો નાનકડો દીકરો એવો રમતિયાળ, એવો જ પાછો આ લખું છે. તમે એના વિડીયા, તમે મારી હારે જ્યારે જ્યારે અમે એમાં ઉજ્જૈન ને હરિદ્વારને ગયા જોઈ, બધે કોમેડી કરતો આવે બધે. પછી આશાય ભેગી કોમેડી કરતી હોય, એ બાતતા જઈને કોમેડી કરતા જાય, બાત એટલે હાચુકલા ન બાતતા હોય, બે રમત કરતા કરતા બાતતા હોય. અને બાળક બુદ્ધિ છે આશા છે, નાનું ચાઇલ્ડ માઇન્ડ બાળક જેને કહીએ કે બાળકની અંદર જે લક્ષણ હોય, ભોળી છે. અને ઓલો એની મસ્તી કરી રાખે, અવડા હવડા બોલે રાખે, એટલે ઓલી હામે હામ રમતમાં ને રમતમાં બેયની મસ્તી ચાલુ હોય, એ જોઈને હું આનંદમાં થાવ. એ ભગવાન એને જીવનભર સુખી રાખે, સતબુદ્ધિ બધાને આ પૃથ્વી પરના લોકોને આપે અને બધાના પરિવારની અંદર સુખ શાંતિ જળવાઈ રહે. બીજું, આપણે મનુષ્ય જીવનની અંદર હું લઈને આવ્યા ને હું લઈને જવાનું, હસી ખુશીથી જીવીએ ને એ જ આપણું સાચું સુખ છે. બાકી તો સોનાના મહેલ હોય અને એક આમ મોઢું ચડાવીને ઘરમાં બેઠું હોય ને એક આમ મોઢું ચડાવીને બેઠું હોય, એ જીવનનો કોઈ અર્થ જ નથી.
ફોટો પાડતા હોય ને ત્યારે તો આપણે આમ કરી સ્માઇલ ફેસ કરીએ, પણ જીવનની અંદર કાયમી સ્માઇલ રહીએ ને એવું જીવન જીવીએ. અમારા બા જે છે ને એને હું આખો દિવસ રમત કરાવી રાખતી. હું શું કામ બાને વાલી હતી? બાને છ સંતાન, છ એ છ સંતાનનો પરિવાર, છતાંય હું એનો દીકરો તો ભેગો જ હોય, છતાંય અઢળક વાલી હું હોય એટલે દીકરાને ભરોસો ન કરે, ધક્કા મારતા. છતાંય હું શું કામ વાલી હતી બાને કે હું છે ને એની મસ્તી કરી રાખું, ગાલને અડું, પછી ગદગલિયા કરું, પછી એને વાલ કરું, થોડીક વાર થાય તો વળી એનો ચારો કરું. એટલે કોઈ પણ માણસને એને એમ થાય કે આ મારું છે અને આપણી યારે મજાક મસ્તી કરે, એટલે એ સિરિયસ માણસ ના થાય. અને જીવનમાં એક દિવસ સિરિયસ આપણે થઈ જ જવાનું છે. સિરિયસ થઈ જાવ, બા થઈ ગયા, બા છે ને સિરિયસ થઈ ગયા. બાનું જીવન જે છે એ હવે તમે ગમે એ હું આકાશ પાતાળ એક કરું, છતાં એ જે છે ને આજ બા મને ઘણી વખત બહુ યાદ આવે કે એનું નામ લઉં ને તો મને રોવાઈ જાય, એની મસ્તી, એને મજાક, એનો સ્માઇલ ફેસ, એનું સ્થાન આ પૃથ્વી પર કોઈ એવું માણસ મને ન મળે. અને એટલે હું લખવા આવે ને ત્યારે બહુ ખુશ થાઉં. એને અમસ્તાય ફોન કરીને કહેતી હોય કે થોડીક વાર આવ ને તું, બધાય આવો ને બેસવા. કાલ વરસાદ આવતો હતો ને તોય મેં ફોન કર્યો હતો, બધાય આવો ને, પણ એનું ઘર ને મારું ઘર છે ને 8-9 કિલોમીટર દૂર થાય, એટલે આવતા ને જાતા ને એને આળસ થાય. અજીતને મેં કેદીનું કીધું કે આપણે ઓલું મકાન જે છે જોઈ આવીએ કરીએ તો આપણે બાજુમાં હોય તો એને આવવામાં નજીક રહે. હાવ નક્કી થઈ ગયું છે, લેવાની તૈયારી છે, પણ આને પગ ઉપડતા નથી કે જઈએ એમ, હમણાં નહીં હમણાં નહીં, પછી કરીને પછી, અને વેકેશન પૂરું થવા દે ને હમણાં પૂરું થવા દે ને, એટલે કાયમ મને રમાડે રાખે. અને મારે તો છે ને આપણે આમ નજીક નજીક રહેતા હોય, કાયમ આપણે એકબીજા બેસતા ઉઠતા હોય, મજાક મસ્તી કરતા હોય, એ જીવન આપણું 5 વર્ષ આયુષ્ય આપણી તંદુરસ્તી વધે. સ્વાસ્થ્ય માટે થઈને સારો ખોરાક જ જરૂરી છે કે તમે કાજુ, બદામ, કિસમિસ, છપ્પન ભોગ, બધું સ્વાસ્થ્યને સુધારવા માટે થઈને સારું સારું ખાવ નહીં. સ્વાસ્થ્ય સુધારવા માટે થઈ અને જીવનની અંદર હસી મજાક પણ જરૂરી છે કે આનંદ મંગલ કરવો જોઈએ, ખુશ મિજાજ રહેવું જોઈએ, આપણે હસવું જોઈએ, સામે હસાવવું જોઈએ. તમે જુઓ કે અત્યારે વૃદ્ધોને જે છે ને જેને કૃત્રિમ હાસ્ય, અમારે ખીજડી પ્લોટની અંદર જે પાર્ક બન્યું છે એમાં સવારમાં 8 થાય ને એટલે બધા બધા નાના મોટા બધા જે છે એ યોગા કરી છેલ્લે 15 મિનિટ એ કૃત્રિમ હાસ્ય કરે, લાફિંગ ક્લાસ છે એને કહીએ. હું એમ કહું, કૃત્રિમ હાસ્ય હા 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 ખોટે ખોટા ઊંચા હાથ કરીને કરવું 15 મિનિટ, એના કરતાં વાસ્તવિક જીવનની અંદર હસી લઈએ તો જીવન ખરેખર આપણું નિરોગી. હસવાથી આપણું સ્વાસ્થ્ય સૌથી વધારે, આપણે યોગ કહીએ ને યોગ, એ સૌથી મોટો યોગ હાસ્ય છે. અને જેના જીવનની અંદર હાસ્ય ના હોય ને એ માણસ સિરિયસ જ હોય. અને <laughs> સાચું કહું ને તો અજીતને હસવું ન આવે જરાય, હસવું ન આવે, મજાક મસ્તી ન ગમે, કોઈની રમત કરવી ન ગમે, કોઈની, એ બસ એની દુનિયાની અંદર, એની દુનિયાથી બહાર નીકળે જ નહીં.
એટલે ખુશ હું એટલે હોય છું. એક મારો દીકરો નાનો હોય ત્યારે અઢળક મને એમાં અનહદ આનંદ આવે અને એક લખવું હોય ત્યારે અનહદ આનંદ. બે મને હસાવે હસાવે એટલે એ માણસ આપને ગમે. બીજું તો આપણે જીવનની અંદર હું આવ્યા ને હું લઈ જવાના, બસ આમ જ જીવન જાય, બીજું કંઈ કારણ નથી. એટલે જીવનની અંદર બધા હસતા રહો, હસાવતા રહો. સિરિયસ એક દિવસ થઈ જ જવાના છીએ. જ્યારે આપણી નોટિફિકેશન આવશે, ટિકિટ ફાટી જાહે ત્યારે આખું જગત રોવડાવે છે. આખું જગત કોઈ મેણા મારીને રોવડાવે, કોઈ આપને સંભરામણી કરીને રોવડાવે, કોઈ આપણી વાતો કરીને રોવડાવે, કોઈ આપણને નીચા દેખાડીને રોવડાવે, પણ હસાવવું જે છે ને એ જગતની અંદર બહુ અઘરું છે. અને એ મારો લખડો મને હસાવે છે, મારો દીકરો મને હસાવે છે અને એની તો હું ઋણી આખી જિંદગીભર રહીશ કે રડાવવાવાળા તો મને ઘણા મળ્યા, જગતની અંદર મને રોવડાવવાવાળા ઘણા મળ્યા, પણ મને હસાવવાવાળા મળ્યા ને એને મારી આખી જિંદગીભરની હું ઋણી રહીશ. કદાચ આખું જીવન અર્પણ હું કરી દઉં ને તોય મારું એ જીવન ટૂંકું પડે, કારણ કે એ મને હસાવે છે અને હસાવે એની કિંમત તો અમૂલ્ય હોય હોય ને હોય જ. તો આ વાત સાચી છે કે ખોટી એ ચોક્કસ કમેન્ટની અંદર કરજો, કારણ કે એવું જ જરૂરી નથી કે તમારી સાથે લોહીના સંબંધ જ તમને સુખ આપે. તમે સુખ તો તમને ગમે એ સંબંધ આપી શકે. મા દીકરાના હોય, મિત્ર મિત્રના હોય, બાપ દીકરાના હોય, અને ખાસ કરીને જે એકબીજાના લાગણીના સંબંધ હોય એ તમને સૌથી વધારે સુખ આપે. તો મારી વાત સાચી હોય ને તો 100% કમેન્ટ કરજો. આવજો, સીતારામ.